અમદાવાદ શહેરના રામોલ વોર્ડમાં પીવાના પાણીની કિલ્લત. વટવા વિસ્તારના પ્રોસેસ હાઉસો દ્વારા કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પીવાના પાણીનો સપ્લાય બંધ કરવાના કારણે શહેરના રામોલ વોર્ડમાં ખાનવાડીનો ટેકરો, ગફુર બસ્તી, ગુલાબનગર વગેરે વિસ્તારના હજારો લોકો ઉનાળાની કાળઝાળ ગરમીમાં તાપમાન 40 ડિગ્રી પહોંચી ગયું છે. આવી ગરમીમાં છેલ્લા 3 દિવસથી પાણી ન મળતા ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે. જેના વિરોધમાં પૂર્વ મ્યુનિસિપલ કાઉન્સિલર જ્યોર્જ ડાયસ અને આ વિસ્તારના મહિલા અગ્રણી ફરદના મેવાતીની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં મહિલાઓ સહિત સેંકડો રહેવાસીઓ રોડ ઉપર માટલા ફોડી ઉગ્ર વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ યોજ્યો હતો અને રોડ ઉપર અડધા કલાક સુધી ચક્કાજામ કરી આક્રોશ વ્યક્ત કર્યો હતો. પ્રોસેસ હાઉસો દ્વારા નજીકના તળાવોમાં ઝેરી રસાયણયુક્ત પાણી છોડવા મામલે મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાવાળાઓએ આખા વિસ્તારમાં પાણીનો પુરવઠો અટકાવી દીધો છે. ગુનો કોઈ કરે ને સજા કોઈ ભોગવે જેવો જીવતો જાગતો દાખલો અને સત્તાધીશોનો બિનકાર્યક્ષમ વહીવટ તેમજ બેદરકારી સામે આવી છે. પ્રોસેસ હાઉસના ધનપતિ માલિકો ટેન્કરો દ્વારા પાણી મંગાવી પોતાનો ધંધો ચાલુ રાખી રહ્યા છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તેમની સામે સખત દંડાત્મક કાર્યવાહી કરવાના બદલે નિર્દોષ નાગરિક ઉપર અત્યાચાર ગુજારવામાં આવી રહ્યો છે. હાલમાં પવિત્ર રમજાનના દિવસો ચાલી રહ્યા છે. આ વિસ્તારમાં મુસ્લિમો અને દેવી પૂજકોની વસ્તી પણ વધારે છે અને તેમની ધાર્મિક ઉજવણીઓ ચાલી રહી છે. તેવા સમયે કોર્પોરેશને ખરેખર તો પ્રોસેસ હાઉસની પાણીની લાઈનો તપાસી બંધ કરવી જોઈએ, તેના બદલે આખા વિસ્તારના પાણી પુરવઠો બંધ કરતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આવા સંજોગોમાં નજીકની સોસાયટીવાળા પાણી ભરવા દેતા નથી અને ટેન્કરોનું ભાડું પોસાય તેમ નથી, ત્યારે આ વિસ્તારમાં તાકીદે પાણી પુરવઠો ચાલુ કરવો જોઈએ તેવી માંગ સાથે સ્થાનિક લોકો સત્તાવાળાઓને આવેદનપત્ર આપવાનું નક્કી કરેલ છે.
તમારું નામનો પરિચય આપો.
સવિતાબેન દેવી પૂજક. પાણી આવતું અમારે છે નહીં. 3 દિવસથી પાણી વગર અમારા બાલ બચ્ચા ઝૂરી રહ્યા છે. તો અમારે પાણી ટાઈમસર જોઈએ. અત્યારે અમારે થોડી ઉંમર હોય પાણી ભરવાની કે ચાલો ઘડો ઘડો પાણી લઈને આવીને પાણી પીવા ભેગા થઈએ અમે. તો એમને ખબર તો પડી જોઈએ કે લોકોને પાણી નથી. અત્યારે રમજાન ચાલે, ગરમી ચાલે, બાલ બચ્ચાને પાણી ના જોઈએ તો બિચારા શું કરે? ધંધે જાય કે પાણી ભરવા જાય એનું કરી? તો સાહેબને તો ખરી ખબર પડી જોઈએ કે પાણી દેવું જ પડે. લોકો અત્યારે ગરમી છે, તમારા બાલ બચ્ચા પાણી વગર થોડા રહી શકવાના હે? તો અમારા રહી શકે? એ તો કાયદેસર.
પાણી નથી આવતું એનું કારણ શું છે?
હા, એ તો પાણી ના આવે તો એનું કારણ તો હું કઉ છું ને કે પાણી અમારે ચમ આવતું નહીં, એનું કારણ શું છે? કે પાણી અમારે જોઈએ એટલે જોઈએ ચાય ખાનોડી.
આ અંગેની રજૂઆત તમે તમારા સ્થાનિક નગરસેવકોને કરી છે, કોર્પોરેટરોને?
હા હા, તો વળી કરવાનો જ ને.
ચમ ના હાંભરે અમારું? અમારું હાંભરે ચમ નહીં? હાંભરવું જ પડશે એને. પાણી વગર ચમ ના અમારે ના હાંભરે? તો પાણી વગર થોડું જ ચાલવાનું અમારે? કઈ લોકોને પાણીને હસત ચાલશે.
અત્યારે પાણી ક્યાંથી મેળવો છો?
અત્યારે તો અમે ચાલીમાં ભરી ભરી લાવીએ, ઘરે ઘરે લાવીએ, દેગડી લાવીએ. કોઈ પાણી ભરવા દેતા નહીં અમને. પાણી આવતું નહીં હમુદું. પાણી વગર અમારે કરવાનું જ શું બેન? અમારે ધંધા જાવ કે પાણી ભરવા જાવ? સવારમાં 5 વાગે અમે ધંધા પાણી વાળા હે.
હા, ખાનવાડી વિસ્તારમાં, કપૂર વસ્તી વિસ્તારમાં, ગુલાબનગર વિસ્તારમાં પાણીની બહુ તકલીફ છે. અમારે મોમેડન ભાઈ અને અમે સાથે રહી છીએ તો પાણીની તકલીફ છે. એ લોકોને અત્યારે રંજામ ચાલે છે તો એમને તકલીફ છે, એવી અમારે બી તકલીફ જ છે. અમે બાળકો નાના લઈને આટલી ઉંમરે કઈ પાણી ભરવા જાય, સોસાયટીમાં પાણી ભરવા જાય તો લોકો ધક્કા મારીને કાઢે છે. તો આટલી ઉંમરે અમે મજૂરી કરીએ કામ અને શાકભાજી વેચીને અમારું જીવન જીવીએ છીએ. તો અમારે પાણી તમારે મેળવી દેવું જ પડશે, જરૂર મેળવવું જ પડશે અને મોકલવું જ પડશે. બહુ અમે તકલીફમાં છીએ. આજ બે બે દાડાથી નાહ્યું નથી કે અથવા ધોયું નથી અથવા પાણી પીવાની મુશ્કેલ છે જબરજસ્ત. એટલે તમારે પાણી મેકલવું જ પડશે, ને કે અમે ગાંધીનગર અરજી કરશું.
3 દાડાનું પાણી આવતું નહીં ભાઈ. અમે ખાનવાડી રહીએ પણ અમે અત્યારે અમારી ઉંમર નહીં પાણી ભરીને લાવવાની. અમે નાવા ધોવાનું, ખાવા પીવાનું, અમારે ધંધાવાળા અમે માણસ. હા, વરવા લાવીએ, હાજર વેચવા જાય, વરવા પાણી રાંધીને ખાવાનું કે અમે પાણી ભરવા જાય?
નહીં બોલો.
અત્યારે વહેલા ઉઠીને ભરવાનું જાય. બોલો, 2 દાડાનું આવતું નહીં.
કેટલા દિવસથી પાણી નથી આવતું?
આવતું હતું પાણી તોય મોટર મોકતા તો પાણી નતું આવતું. વગર મોટર પહેલા આવતું, અભી પાણી મોટર મોકે તો પાણી નહીં આવતું.
રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.